નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/5/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 562 રૂપિયા, ચણા 1200થી 1334, બાજરો 320થી 479, તુવેરની વાત કરીએ તો 2000થી 2422 રૂપિયા, અડદ 1700થી 1958, સિંગફાડા 1250થી 1452, મગફળી જાડી 1000થી 1236, ધાણા 1200થી 1542, સોયાબીન 850થી 911, તલ 2500થી 2825. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5500થી ઊંચો ભાવ 5995 રૂપિયા, એરંડા 950થી 1092, જુવાર 400થી 860, મગ 1600થી 2018, તલકાળા 2600થી 3144. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 940થી ઊંચો ભાવ 1520 રૂપિયા, મગ 1100થી 1895, અડદ 1500થી 1800 રૂપિયા, ઘઉં 335થી 520, ચણા 1100થી 1323, મગફળી ઝીણી 950થી 1180, મગફળી જાડી 900થી 1205, અજમો 2385થી 3490, એરંડા 1000થી 1078. તુવેરની વાત કરીએ તો 1405થી 2000 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 85 રૂપિયાથી 365 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 5950 રૂપિયા, રાયડો 950થી 1052, લસણ 1100થી 3120, ધાણા 1000થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1515 રૂપિયા, તલ સફેદ 2400થી 2830, તલ કાળા 3000થી 3000 રૂપિયા, ઘઉં 400થી 565, ઘઉં ટુકડા 400થી 590.
ચણા 1300થી 1348. તુવેરની વાત કરીએ તો 1500થી 2301 રૂપિયો. મગફળી જાડી 1000થી 1270. મરચાં 700થી 2800 રૂપિયા. સોયાબીન 700થી 872. ધાણા 1000થી 1290. મેથી 900થી 1165. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5925 રૂપિયા. વરિયાળી 1000થી 1576. રાઈ 900થી 1345. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 641 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 616. કપાસ 1031થી 1491. મગફળી ઝીણી 941થી 1375. મગફળી જાડી 856થી 1346. કલંજી 2000થી 3961. એરંડા 751થી 1111. તલકાળા 1800થી 3101. તલ 2000થી 2871. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 6131 રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. ધાણા 901થી 1871. ધાણી 1001થી 2101. મકાઈ 471થી 471. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 306 રૂપિયા. ચણા 1121થી 1331. અડદ 1201થી 1951. મગ 851થી 1861. તુવેરની વાત કરીએ તો 1451થી 2381 રૂપિયા. સોયાબીન 846થી 896. વાલ 501થી 1891. રાઈ 1291થી 1291. ચણા સફેદ 1301થી 2241. રાયડો 1001થી 1001. લસણ 1051થી 3321 રૂપિયા. વટાણા 1576થી 1576. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.